નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. હવે કફ સિરપ સરળતાથી મેડિકલ સ્ટોર્સમાંથી નહીં મળે, ડોક્ટરની ચિઠ્ઠી અનિવાર્ય થઈ. મધ્યપ્રદેશમાં તાજેતરમાં કફ સિરપ પીવાના કારણે બાળકોના મૃત્યુના બનાવો સામે આવ્યા હતા અને તેનાથી મધ્યપ્રદેશ સહિત દેશભરમાં હડકંપ મચ્યો હતો. હવે આવા બનાવોને ગંભીરતાથી લઈને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે, જેના હેઠળ દેશભરમાં દવા વિક્રેતા એટલે કે મેડિકલ સ્ટોર્સના સંચાલકો તબીબોના પ્રિસ્ક્રિપ્શન વિના કફ સિરપ વેચી શકશે નહીં. સરકારની શીર્ષ નિયામક ઔષધિ પરામર્શ સમિતિએ પોતાની સડસઠમી બેઠકમાં કફ સિરપના અનિયંત્રિત વેચાણ ઉપર રોક મૂકવા આ નિર્ણય લીધો છે, જેનાથી હવે દેશભરમાં કફ સિરપ સરળતાથી ઉપલબ્ધ રહેશે નહીં. સરકારનું લક્ષ્ય છે કે લોકો મેડિકલ સ્ટોર્સમાંથી સીધી ખરીદીના બદલે તબીબની સલાહ ઉપર દવા ખરીદે. અત્યાર સુધીમાં મોટો અ, અત્યાર સુધીમાં મોટા ભાગે કફ સિરપ મેડિકલ સ્ટોર્સના કાઉન્ટર ઉપરથી વેચવામાં આવતી હતી. જો કે કેન્દ્ર સરકારના નવા નિર્ણય બાદ તેના ઉપર લગામ લાગી શકશે. નિર્ણય હેઠળ કફ સિરપને સીધી મેડિકલ સ્ટોર્સમાંથી વેચાઈ શકે તેવી દવાઓની શ્રેણીમાંથી બહાર કરી દેવામાં આવ્યું છે. આ નિર્ણયના ઘણા ફાયદા પણ છે. દેશ અને દેશની બહાર કફ સિરપ પીવાના કારણે ઘણા બાળકોના મૃત્યુના બનાવો સામે આવ્યા હતા. બાળકોના મૃત્યુની સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ભારતની છબી ખરડાઈ રહી હતી. આ તમામ પરિસ્થિતિને ધ્યાને રાખીને હવે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે કે ડોક્ટર્સના પ્રિસ્ક્રિપ્શન વિના કફ સિરપ વેચવામાં નહીં આવે. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.